એટલામાં દોડવા છે એ તમને નજરે સડે છે. બહુ સારા દોડવા જો. એક જ છોડવું છે ભાઈ, હજી એમાં આગળ પાછળ દોડવા છે અને અહીંયા તેમ જ છે. હવે માંડવીને તમે જોઈ શકો છો, અત્યારે વાતાવરણ કંઈક અલગ હાજરી પૂર આવે છે. આખે આખું આમ જોઈએ હવે બંધાઈ ગયું છે અને વાદળું વાદળું થઈ ગયું છે. અને આપણે ગાને સારવાનું કામ છે એ રાબેતા મુજબ કાયમની જેમ હાલે. અને માંડવી હવે પીળી થઈ ગઈ, પાકમાં આવી ગઈ. આપણને થાય કે વરસાદ ઓલી મકાન છે ત્યાંથી હેરડો પડ્યો હોય એવું ધનુષ બાણ છે એ નજરે ચડ્યું છે આજ. આમ તો આખે આખું લીટું હોય, પણ એ સાઈડમાં છાંટા હોય ને એટલે એ સાઈડમાં દેખાય, આ સાઈડ તો ક્યાંય નથી દેખાતું. જય મુરલીધર ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની વાત કરીએ. વ્લોગમાં તો જો અત્યારે કામકાજમાં તો આપણે સોયડી છે ઘડીક ગાય અને ગાય સરે છે. અને પાણીની વાત કરીએ તો હવે ગજની લાઇટનો છે ને કાપ પડી ગયો છે કંઈક અલગ અલગ. પહેલાં હવે 10 વાગ્યા, 10, 10:30 આવતી અને 6 વાગ્યા સુધી રહેતી. એને બદલે હવે આવે છે લગભગ 8 વાગ્યા ટુકડી અને વહી જાય છે હાલ 8, 9, 10, 11, 4:30, 4:30 વાગ્યા ટુકડી છે લાઇટ વહી જાય. તો અત્યારે લાઇટ વહી ગઈ છે. જો કે આ માંડવીની પીરી પડી ગઈ છે, પાક માથે છે. જોઈ શકો તમે, પહેલાં ઉગી તે આપણે એમ થતું ગમતી નથી, જો કે સારી છે, દોડવે ને એવું સારું છે માંડવી. જોઈએ હવે કેવા દોડવા છે. તમને એક નાનું એવું નજરાણું બતાવું કે દોડવા જે પાણીનો ખાડો પડ્યો ને કેવા દોડવા છે દેખાય તમને. છતાંય નજીકથી દેખાડું ઝૂમિંગ પર. અને <clears throat> જોઈએ છે ઉતારો છે એ કેવો ક્રિય છે. ને આજે વરસાદનું પાછું જોર વધ્યું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, સુરતમાં એમાં તો છે જ વરસાદ, પણ આ બાજુ છે ઓછો છે. જોઈએ હવે કેવો ગ્રે. હાલો દેખાડી માંડવી. તો અમારા ઢોરા છે એ ખરેખર આ સરે છે ને અત્યારે તમને હું દેખાડું માંડવી, તો માંડવી પાકમાં આવી ગઈ, પણ તમને એ દેખાડું કે અહીંયા જો હરકડો મૂક્યો તો ખાલી તો <clears throat> એટલામાં દોડવા છે એ તમને નજરે સડે છે. બહુ સારા દોડવા જો. એક જ છોડવું છે ભાઈ, હજી એમાં આગળ પાછળ દોડવા છે અને અહીંયા તેમ જ છે. હવે માંડવીને બસ ટૂંક સમયમાં કાઢવાનું છે, ટાઈમ આવશે. આગળ જોતા તો સારી લાગે, પછી તો ઈશ્વર ઉપર આધાર છે, કારણ કે ભાઈ વરસાદ છે એ હચવવા દે શું થાય. આગે આગે ગોરખ જાગે એમ કહેવત ગુજરાતી અમારી. હે તો ગાય અટાણે જો એને લીલું લીલું નીણ સારું છે ને તો શરીરને મજા મજા આવે. બે ત્રણ દિશા છોડીએ નથી, કંઈક છોડીએ કંઈક ન છોડીએ. અને આ દિશામાં છે ને વરસાદનું જોર વધ્યું છે, જોઈએ આગળ શું થાય હવે. તો હાલો ભાઈ, ઢોર ઉપડા છે વાડીએ ને હવે ટાણું થઈ ગયું છે ગાયુંને દોવાનું. અને એક વસ્તુ એ દેખાડું તમને કે આ ભીંડા તો થયા. ઓહો ભાઈ, આ કોઈ કે આ એક એક ફૂટનું ભીંડું છે હો. બે ભીંડા તો શાક થઈ જાય, પણ છે હાવ ગઈઢા. આ ભીંડા જો કે હાલે નહીં કંઈ માર્કેટમાં. આમ તો જા આ ભીંડાની રીત છે કંઈ બહુ થયા. જાઓ તો જાઓ તો ભલે જાય.
હે હજે આજે તાર સારી સાહેબ વાસણી લેતા આવજો ઘડી. ભે ગાન દોવાન ચાલો. તો જો ગા હાલી જાય છે ને આપણે હાલ્યા જઈએ ધીરે ધીરે. તો લાકડી કંઈ લાવ્યા નથી અને આ વરસાદ આજ સારો મંડાણો, સાટા સૂટી હોય છે કદાચ શેટી શેટી. જો કે આજ તો કંઈ આવે એવું લાગતું નથી, થાય જોયું જાય. તો ગાયે તો આજ સરવામાં જમાવટ લીધી ભાઈ, એને જવાનું મન નથી થતું કારણ કે 6 થઈ ગયા છે ને જવાનું ટાણું થઈ ગયું, પણ હવે એને સરવું જ છે એક ધારું. હાઈકી તો એલી નહીં, નકર ઘણી વાર તો સારવી હોય તો ન સરતી હોય, એટલે આ બધું નિયમ વિરુદ્ધ હોય એવું છે. તો તમે જોઈ શકો છો અત્યારે વાતાવરણ કંઈક અલગ હાજરી પૂર આવે છે. આખે આખું આમ જોઈએ હવે બંધાઈ ગયું છે અને વાદળું વાદળું થઈ ગયું છે અને આપણે ગાને સારવાનું કામ છે એ રાબેતા મુજબ કાયમની જેમ હાલે. ને માંડવી હવે પીળી થઈ ગઈ, પાકમાં આવી ગઈ. તો ધીરે થોડું ખડ છે ને ભીનું ને આમ તો ઠારથી ને લીલું થયા જ રાખે, એટલે ઢોરને મજા જ આવે સરવાની. આમાં વાસળી સરે છે પલામાંથી અને આપણો ગરવો દેખાય ગઢ. જય ગિરનાર. ઢોરા સારી મજા મજા. કેમ બાકી સરણે કેમ કેવી મજા આવે જવાની સરવાની. ઝીણું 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 ખોળ છે ને તેમ થાય ખાધા જ રાખું, ખાધા જ રાખું. તો આપણે આમાંથી ઉપાડીથી બેગ છોડવા માંડવી, જેનાથી આપણને ખબર પડે કેવી માંડવીનો ફાલ છે. તો અત્યારે જસ્ટ આવો ફાલ છે, જોઈ શકો તમે. કોઈ દોડવા નાના, કોઈ દોડવા મોટા. બે ત્રણ છોડવા ઉપાડી હતી બીજી હોતે નોખી નોખી જગ્યાએથી. તો આવો આસો પાખો આસો પાખો ફાલ દેખાય છે, ક્યાંક વધારે તો ક્યાંક ઓછો. ને આમાં એમ જ છે. જો આ ખાલી બે છોડવા છે, તો ઘણા દોડવા થતા આવે છે ને થાય છે ને એવું બધું ભેગું છે હજી. આમાં સારો ફાલ છે, જો દોડવા બહુ સારા છે દેખાવમાં. અને આ કંઈ ઉપજાવી કાઢેલ ફોટો નથી ભાઈ, તમારી સામે છે. એક દોડો તોડીએ ખાઈએ. બધો એ છે ને આ એક જ ફાલ છે, ઓનલી ફોર 39 આવડી આજ. તો આજે પાછી આપણે ગાય સરાવી છે, પણ તમને વાત કરી દઉં વરસાદની, તો વરસાદે કંઈ ન કરે એવું કર્યું છે, કારણ કે નથી બહુ વૈર કે નથી છે એ આ કોરા રાખ્યા. ગઈ રાતમાં જે વીજળી ધડાધડી બોલાવીને એનો વરસાદ છે એ આજ વૈરહો હતો અને ગઈ રાતે વૈરહો હતો. તમે જોઈ શકો અત્યારે થોડા ઘણું છે આમાં શું છે કે માંડવીમાં પાણ જેવું થયું છે, આસા પાખું આસા પાખું. આવડો આ વરસાદ અંધારો છે, હવે જોઈએ છે થાય છે કે શું થાય. હે અને ગાય આપણે અહીં સરે છે, અને એને શું છે કે પારા ઉપર એવા ટાવ પડી ગઈ છે, હવે પારો ફોરે છે, ધ્યાન રાખવું પડે. ઓલું ખડ આંબા છે ને બહુ ઓલું બધું કરે, એટલે અત્યારે ગા સારવાનું હાલે છે ભાઈ, મજા મજા. જોઈએ છે આ વરસાદ હવે હાન ટાણે કરે કે વીજળી કરે કે શું કરે. આજ ગરમીનું પ્રમાણ ઘટી ગયું પાછું. તો આજે આકાશે કંઈક રંગ પુરાયો છે અલગ પ્રકારનો, કારણ કે વાદળા વાદળા થઈ ગયા છે ને આ બાજુ સીતરી સડી છે, તમે જોઈ શકો છો અત્યારે આ બધી ભાગમાં છે નકરા વાદળા વાદળા. જોકે વરસાદનું જોર આજ નબળું પડ્યું એવું દેખાય છે, કારણ કે ઘડીક પહેલાં છે એ ગરમીનું પ્રમાણ વધારે હતું અને ઘડીક આવ્યો તો હોતો. જો જ્યાં માંડવી ઉપર પાણી ત્રપકે છે, અત્યારે જો સૂરજ નારાયણ ઘડીક પાછા દેખાણા છે, કારણ કે અત્યાર સુધી દેખાતા નહોતા. વાદળા વાદળા આડા હતા અને ગિરનાર ઉપર આખી સીતરી સડી છે. જો રીસડિયું કહેવાય આમ તો એને, રીસડિયું સડી. <laughs> તો ખેતરમાં અટાણે જો મોરલા આટા મારે છે અને પ્રકૃતિનું છે એ સુંદર દ્રશ્ય, એમાં એક આપણે જાદુ કરીને જોઈએ. એક ટચ કરવું એટલે તમને જોઈ શકો કે પ્રકાશમય થઈ જાય બધું. વાહ ભાઈ વાહ, ભડકો થઈ ગયો ને, પાછું ડીમ થઈ ગયું, પાછું ડીમ ફૂલ ડીમ ફૂલ. આ હે એક નજારો છે અને એમાં તે ગાયું સરે છે, ભેગા હે મોરલા આટા મારે છે ને પછી એક બીજું કૌતુક જોવા મળ્યું છે, જેને આપણે મેઘ ધનુષ્ય કહીએ, એટલે કે ધનુષ બાણ. અમે દેશી ભાષામાં, ગામડાની ભાષામાં આમ ધનુષ બાણ કહીએ. એટલે જો ધનુષ બાણ દેખાણું છે, આપણને થાય કે વરસાદ ઓલી મકાન છે ત્યાંથી હેડો પડ્યો હોય એવું ધનુષ બાણ છે એ નજરે ચડ્યું છે આજ. આમ તો આખે આખું લીટું હોય પણ એ સાઈડમાં છાંટા હોય ને એટલે એ સાઈડમાં જ દેખાય, આ સાઈડ તો ક્યાંય નથી દેખાતું. હું તો તમને દેખાડું થોડુંક પારા ઉપર ચડી નજદીકથી. જો આવી રીતના હે ને મેઘધનુષ્યના સાત રંગો જે દેખાય એ પ્રમાણે દેખાણું છે. પાણીમાં કદાચ એનો પડછાયો નહીં દેખાતો, નહીં તો દેખાય એમ છેટું થોડુંક છે ને એટલે મસ્ત ધનુષ બાણ નીકળ્યું, બાકી કાંઈ ના ઘટે ભાઈ. તો ભાઈ મેં તમને આગળ દેખાડ્યું એમ, જો મારી પાછળ એક્ઝેક્ટ આ જે મારી લાકડીનો જે ખૂણો છે અહીંયા ધનુષ બાણ દેખાય છે અને ઓલી બાજુ વરસાદ હોય ને એને કારણે સામો સૂર્ય હોય ને એટલે ધનુષ બાણ છે એ દેખાય. તો આ બાજુ છે સૂર્યનારાયણ અને આ બાજુ છે પેલી વરસાદની છાંટી છે, એટલે જો આખે આખો લીટો થયો છે ધનુષ બાણનો. બહુ મસ્ત રીતે દેખાય, અડધું જ દેખાય, બહુ જાજુ નથી દેખાતું પણ દેખાય સરસ. હાલો ભાઈ, સરિયાણ થાય છે પૂરું અને ઢોર ઢાખર પૈસા ભર્યા પાછા વાડી ઢારા. અને આજ તો 6:30 થઈ ગયા, બહુ ઢોર સાયરા, કારણ કે આપણે ઓલરેડી મોડી જ છોડી ત્યાં ગાને, ગા થોડીક ભૂખી છે પણ હવે ટાણું થઈ ગયું છે દોવાનું, એટલે આપણે જાજી ઘડી એ નહીં રાખીએ. અને સુરજ નારાયણ હવે આથમવાની તૈયારીમાં છે. જોઈ શકો તમે અત્યારે વાતાવરણ હાવ સ્થિર પ્રજ્ઞ થઈ ગયું છે. ગિરનાર ઉપર એ ઝીણા ઝીણા વાદળા અને વરસાદ જેવું છે. આ સાઈડથી વરસતો એવું લાગે છે. આ ધોરી જણ છે ને એ વરસાદ હોય ભાઈ, તમને દેખાય છે આ ધોરી જણ છે એ વરસાદની છે કાયદેસર.